Ghar ghar ni Bhavai.
હરે કૃષ્ણ. ઓ બેટા,
હા બાપુજી.
બે રકેબી જામેલ.
હા બાપુજી, એટલું કચરું વાળીને પછી મૂકું.
હા હા, Sanjay તો ગયો તાણે
બાપુજી, મને ખબર નથી, એ તો સવારનો નીકળી ગયો છે.
સવારનો નીકળી ગયો.
હમ.
આ ગોમમાં ટીકા તો છે, ખેતરમાં જેટલું કામ પડ્યું છે.
સવારનો નીકળી ગયો છે બાપુ એ તો.
હાર હું અહીંયા ખોડી આવું, ગોમમાં ગમે તે રખડતા છી. તું બેટા ચા મેલ બે રકેબી. હા, હું આવું. રખડેલ થઈ ગયા છે બસ. આખો દાડો ગોમમાં હોયથી હોય હોય ભાઈ બંધો ના પહેન દોડ દોડ કરે છે. એટલે આ ખેતીનું જેટલું કામ પડ્યું છે.
Sanjay બંધો હોય, બંધો હોય, બંધો હોય. ગોળી માર, ગોળી માર.
લેકા પાછળ આય, પાછળ આય, પાછળ આય, પાછળ આય કે લેકા.
આયો આયો. Sanjay બોમ્બ નાખ, બોમ્બ નાખ.
અલ્યા ગોલ ને ગોલ ને, જલ્દી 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 જલ્દી, કવરમાં કવરમાં, જલ્દી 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 જલ્દી, ગોલ ને શક,
આયો આયો આયો. ગોળી માર, ગોળી માર Sanjay, ગોળી માર. Sanjay ગોળી માર.
જલ્દી માર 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 માર,
બોમ્બ નાખ, બોમ્બ નાખ Sanjay, બોમ્બ નાખ. આયો આયો, હું પાછળ આયો તો.
જલ્દી જલ્દી જલ્દી, લેકા લેકા લેકા, જલ્દી
આયો આયો.
જલ્દી.
એ છોકરા વાત કહું, Sanjay ભાડે તો
પેલા ટ્રેક્ટર ઉપર લેગો ને Sanjay બે ગેમ રમે.
ઈ છે. હા હેડો, રખડવા નીકળી ગયા હવારના પોણમાં ગેમો રમવા મોબાઈલ લઈને. આજ આલુ તમને ચાટી ખાવા હેડો.
Sanjay બંધો આયો, બંધો આયો પાછળ.
તું ઈ શું કરું હું આ બાજુ આય.
હું તો પાછળ જ છું. ગોળી માર તો, ગોળી માર Sanjay, ગોળી માર Sanjay, તો ગોળી માર Sanjay. બંધો આયો
એક છે એક છે અમો. આ બધા આ બધા આમ થઈને પેલા પીપળા વઠાય,
આયો આયો હું.
પીપળા વઠાય. આયો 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 આયો.
એ કોઈ આયો નહીં, તારો બાપો આયો.
ખબર્યો આ ગેમો રમવાની છે તારે? કોમ કાજ કરવું નહીં ને. ઘેર હેડ, ઘેર હેડ, ઘેર હેડ, ઘેર હેડ, ઘેર દોડ દોડ, પટ્ટી માર ઘેર. ખેતરનું કામ કરવું નહીં ને ગેમો રમવા નીકળી પડ્યો છે. હા ઘેર. એ લેકા ઉભો વાત કહું. જો તું સંજ્યાને તારા અંગાઈ ના ફેવરે તો તારા સંબંધ કરાવી દઉં, હું તારા લગ્ન કરાવી દઉં. પહે
गोलमाल है भाई, सब गोलमाल है।
સાચું કહેતો બાબુ અંકલ?
સાચી વાત છે લ્યા.
હું Sanjay જોડે ના રહું, તમે ક્યાં તો Sanjay હું જોવું એ ના, પણ લગ્ન કરાવવા પડજો મારા પાક્કા.
એક મહિનાની અંદર તારા ઢોલ વગાડ આવું, તું જોઈ રે.
સાચું નું
ચોક્કસ તારા સંજ્યાને અંગાઈ નહીં રાખવાનો.
નહીં રાખો, હું એ ના જોઉં બસ. આમ Sanjay હું હો ને.
હા આટલું કરો બેટા.
હા તાન હું જઉં તાન, હું હું એ ના જોઉં ને Sanjay હું. હા તાન લે ગો.
હા ચાલે ગો. હા આમાં તમારી ખબર છે. ઓન લગન તો કોઈ કરાવો નહીં, પણ ઓન શેટા પાડવા છે બેન, ઓન બેન શેટા પાડવા છે, બીજું કોઈ નહીં.
એવો ખેંચ્યો છે ને
Sanjay ક્યાં હતો સવારનો તું?
કોમમાં ગયો તો
બાપુજી બોલાવા આવ્યા હતા ને તને.
બાપુ બોલાવા નતા આયા, તું એ મોકલ્યા હતા, મને બધી ખબર છે.
Sanjay, ખોટા ખોટા આરોપ ના નાખીશ હો મારા પર. મેં નતા મોકલ્યા, બાપુજી જાતે આવ્યા હતા.
તું એ જ મોકલ્યા હોય, મને ચી ખબર નહીં તારી.
એ Sanjay, હું શું કામ મોકલું? બાપુજી આવે છે ને બધે બધું કહી દઉં, શાંતિ રાખ તું. આમ બોલે ને તેમ બોલે ને મનમાં આવે એ બધું બોલે.
શનો ઝઘડો છે? હા
કોઈ નહીં,
બાપુજી, આ Sanjay બોલાવવા માટે મેં તમને મોકલ્યા હતા?
અરે હું જાતે આવ્યો છું, મને કોઈને મોકલ્યો નહીં.
બાપુજી, Sanjay મને બોલે છે કે મેં તમને બોલાવવા મોકલ્યા.
અરે હું જાતે આવ્યો છું. બોલ હું? હા શું હતું કે
કોઈ નહીં. કોમ બોલો, હું હતું?
આ વરસાદ આવ્યો, શેઢા સાફ કરો, કોટા બોટા સાફ કરો, પછી ચાર જઈ ના વાટશો. બે ત્રણ ખેતરમાં જો
જી જી.
કોમ બોમ કરવું નહીં, રખડ રખડ કરવું છે.
બાપુજી, ચા બનાવ્યો છે, લેતી આવું?
ના બેટા હું જઉં, એ પી લઉં. હા
પાવડો
એ પડો પાવડો, જાવ તું અંગાઈ જા, કોમ કરાવરાય. એ તો હું પી લઉં. હા જા.
બોલા હે લેગા.
શું લાવે લેગાભાઈ? લેગાભાઈ કોઈ દિવસ બોલ્યા વિના ના રે Sanjay, આજે કેમ ના બોલ્યા?
શી ખબર ઈ ન હશે કો.
લગા કે રખના, ડોલી સજા કે રખના, લેને તુજે વો ગોરી આએંગે તેરે સજના, લેગા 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 લેગા. બાબુ અંકલ, ઓ હોલ્ડ મેન, બાબુ અંકલ, Sanjay ને બોલાવાનું બંધ, Sanjay ને પહાણ જવાનું બંધ, અને Lattu ભાભીને બોલાવાનું બંધ કરી દીધું.
બોલ. ખરો ખરો લેગો,
ચમ કે તમે મારા મેરેજ કરાવવાના છો.
તારા માટે કન્યા ખોરવાનું ચાલુ કરી દીધું લેગા. પંદર દામ તો તારો ઢોલ વગાડી દઉં લ્યા.
સાચું બાબુ અંકલ?
અલ્યા બાબુ બેંકર બોલે એટલે પતી ગયું.
गोलमाल है भाई, सब गोलमाल है।
બાબુ અંકલ ઓયા
હે
गोलमाल है भाई, सब गोलमाल।
બોલા લ્યા.
લગા કે રખના, ડોલી સજા કે રખના, લેને તુજે ઓ ગોરી આએંગે સજના.
ઓહો,
શેરવાની લાવ્યો, શેરવાની પહેરવા પહેરવા મારે પહેરવાની છે ને.
પણ અલ્યા પણ વાની હાલ તો જરૂર છે,
કેવી છે બાબુ અંકલ? મસ્ત છે, જોજો મસ્ત છે ને?
મસ્ત છે, પણ મૂકી દે હાલ નહીં. અભર્યું તાલે મૂકી દે.
પણ તમે ભૂલતા ના હો બાબુ અંકલ, હું આ શેરવાની નો ખર્ચો કરે તો આવું પહેરવા પહેરવા માટે પાવું.
અલ્યા બાબુ બાબુ બેંકર બોલે એટલે કમ્પ્લેટ મૂકી દે. અભર્યું?
હું Sanjay ને બોલવાનું બંધ કરી દીધું છે, ભાભીને નહીં બોલતો, અને Sanjay પાન જવું એ નહીં એમ. તમ કે તમે મારા છે ને મેરેજ કરાવવાના છો.
હા ખરો ખરો, તારા પંદર રામ તો ઢોલ વગાડી દઉં.
હા હા બાબુ અંકલ, let go.
લઈને જો એટલે ગો.
मेहंदी लगा के रखना, डोली सजा के रखना, लेने तुझे ओ गोरी आएंगे तेरे।
કુણીએ ગોળ ચોટાડ્યો છે ને તે પોકોય ના ને ખોય ના. હવે મારા છોકરાને બગાડતા હતા. હવે આ બાબુ બેંકર દેખામાં ભોળો પણ સ બહુ ભયંકર ભયંકર. લેગા અમુ તમારી ખબર છે.
ના આવડે તો રવા દે, ખોટા પગ તોડી.
Sanjay, મારા મગજમાં તો સવારની એક જ વાત ફરી ગઈ છે કે લેગાભાઈ આપણી સામે બોલ્યા કેમ નહીં?
ના બોલો તો તેલ પીવા જેવું.
એ Sanjay, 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 Sanjay જો
गोलमाल है भाई, सब गोलमाल है।
લેગા, એ લેગા,
गोलमाल है भाई, सब गोल।
લેગા,
લેગાભાઈ,
ચમ મન બોલતો નહીં લે? હા, ચમ બોલતો નહીં?
લેગાભાઈ કેમ શેરવાની પહેરીને ફરો છો? તમે ના બોલો ને તો તમને તમારી ભાભી ના સમ.
બાબુ અંકલ છે ને, બાબુ અંકલ એ મારે મેરેજ કરાવવાના છે.
જબ્બર ગોળી આલી તને મારા બાપાએ.
બેચારા સાથે આવું ના કરાય.
તો એ બે જણો રહ્યો ને એ મને બોલતો નહીં. મહેંદી લગા કે રખના, ડોલી સજા કે રખના, મેને તુજે ઓ ગોરી આએંગે તુરે સજના, મેઘ લેગા લેગા
આ તો જો
છટક્યું.
બાપા, એ બાપા,
કેમ વહેલા વહેલા આવતો રહ્યો?
લેગાનું રે હેરાન કરો.
હું તો હેરાન કરું છું. હા, હું તો હેરાન કરું છું.
લેગાભાઈ ને ખોટા ખોટા વાયદા કેમ કરો છો?
શું આપ્યા મી વાયદા? હા,
લગન નો વાયદો કર્યો અને એમાં પાછો જુઠ્ઠો.
<laughs> એ તો લેઘાન કીધું કે તારે Sanjay ના અંગાથી ફરવાનું નહીં, તારે Sanjay ને બોલાવવાનો નહીં, તારે Sanjay નો સંગ કરવાનો નહીં, તો હું તારો લગ્ન કરાવું પણ ન દાડોમાં.
હું બાપા મને બોલતો એ નહીં, હોમો મળે.
મને પણ.
મહેંદી લગા કે રખના, ડોલી સજા કે રખના. બાબુ અંકલ ઇન હાઉસ.
ઉપર વાઘ લેગા, ઉપર ઉપર.
લેગા.
લેગાભાઈ, લેગાભાઈ, લેગાભાઈ નું છટક્યું.
લેગા.